પછી ત્યાં બેન કંઈક બેભાન થઈ ગયા હતા, પછી તમે ક્યાંક રૂમ રાખ્યો હોટલમાં, ત્યાં લઈ ગયા, અડપલા તમે કર્યા, પછી પ્રેમ કઈ તમે લગ્નની જે કઈ વાત થઈ હતી તમારે, એટલે આગળની સ્ટોરીમાં તો તમે કે લગ્ન કરીશ અને પછી શારીરિક તમારે સંબંધ થયા.
હા હા હા
નવ ત્રણ બે હજાર ચોવીસ, અઢાર ત્રણ બે હજાર ચોવીસ અને પચીસ ત્રણ બે હજાર ચોવીસ, આવી ત્રણ વખત હોટલમાં તમે ગયા છો.
હા.
હા, તો તમે તો એ કહો છો હું એક જ વખત ગયો છું.
પચીસ ત્રણ ની બધી ડેટો હમણાંની જ છે ને, જે મારા ઉપર જે એફઆઈઆર થઈ એના બે થી ત્રણ મહિના પહેલાની જ છે.
હા, પણ ત્રણ વખત તો તમે હા, પણ એ તો એમાં તો તારીખ તો
હા, ને એ એવું કહે છે કે હું કે દોઢ વર્ષથી કે રિલેશનશીપમાં હતી, પછી મને કે દવાખાને લઈ ગયો મારી સાથે.
દોઢ વર્ષથી હોય તો જ કઈ રોજ મળતા હોય. હવે જે આ ફરિયાદ દાખલ કરાવવા ગયા તો એમાં એના મમ્મી, એના બેન, એના ભાઈ ત્રણેય સાથે હતા, ફરિયાદ દાખલ કરાવવા ગયા છે.
હા હા. તો એ સમય તો એ બધાને લઈને ગઈ હતી, એ સમય તો એ બધાને લઈને ગઈ હતી.
તો ફરિયાદ તો સાથે તો ફેમિલી સાથ હોય તો ફરિયાદ દાખલ કરાવવા ગયા હતા ને તમે એમ કહો છો ફેમિલીના કોઈ સાથે નથી.
હા. અરે ભાઈ, હા
પપ્પા, મમ્મી, પરિવારના લોકો સમાજ સાથે ટૂંક સમયમાં મિટિંગ કરવાના છે, દૂધ પાણી થઈ જાય.
હા.
હો,
હા, તો એ સમય કહું ને તમને, તમારે આ આયરા મુદ્દા ઉઠાવવાના કે તમારી છોકરી કે રાત્રે બાર એક વાગે કે ઘરે શું કેટલા કેટલી વખત આવેલી છે.
મારે સમાજના આગેવાનો સાથે વાત થઈ ગઈ છે. પછી પણ હું રહેતો નથી ભાઈ, મારી સાથે સંપર્ક નથી. સમાજના આગેવાનો પૂછી લે છે તમારા જે આક્ષેપો છે, બરોબર, એ બધા ફેમિલી સાથે વાત કરી લે છે અને કોર્ટમાં તમારી પર ફરિયાદ કરશે.
હમ. હા, તો એ તો વાત કરી લેવાની. હું તો અરે હેલો.
હાલો,
હા, બોલો બધું.
હા, તમારો ફોન હતો. હા, કોણ બોલો?
ધ્રુવ બોલો.
ધ્રુવ?
બારોટ, દિયોદર.
હા બોલો, ફોન હતો.
હા, પેલા ચાર દિવસ કંઈક પેલા તમે યુટ્યુબમાં વિડીયો નાખ્યો હતો ને?
હા
હા, તો બસ એની જ વાતચીત કરવા માટે મેં તમને ફોન કર્યો હતો.
હા બોલો.
હા, એ કે તમારે શું પાયલને વાતચીત થઈ હતી?
એ તમે સાંભળી થઈ હતી.
એટલી જ થઈ છે એમ ને?
હા
કહેતી હતી કે છૂટી ગયો કોર્ટમાંથી ને એને વકીલો કે ખરીદ્યા હતા ને પૈસા ખવરાયા હતા ને,
હા, એ તો બધું બેન કેતા.
હા, કે મને કે લગ્નના વાયદા કર્યા હતા ને
હા
મને કે પ્રેગ્નેન્ટ કરીને મૂકી દીધી અને આ બધું એ જ વાત થઈ હતી ને તમારે?
હા, એ તો એમાં આપણી પાસે છે ને, આપણે સાંભળેલું, તમે રેકોર્ડિંગ મૂક્યું એ જ છે.
હા હા હા.
બોલો.
હું તો બસ એટલું જ કહેવા માંગતો હતો આના અંદર, જો મેં એને જો લગ્નના કોઈ પણ પ્રકારના વાયદા કર્યા હોય ને,
હા હા
તો એને એટલું કહેજો કે તું પ્રૂફ લાય, એક સિંગલ મેસેજ પણ લાય કે મેં તને કોઈ દિવસ કીધું હોય તો હું તારાથી મેરેજ કરીશ.
એમ નહીં, કોર્ટમાં સાચી ફરિયાદ તો થઈ છે ને તમારી ઉપર?
તું હા, તો હું એનાથી મતલબ ફરિયાદ થઈ સો ટકા, પણ ફરિયાદ સાચી થોડી છે યાર એરી.
બે ચાર તો એફઆઈઆર તો ત્રણસો છોતેર નો થાય.
ભાઈ એ ફરિયાદ સાચી થોડી છે એરી.
એ તો તો ખોટી થોડી કોઈ પોલીસ ફરિયાદ કરે.
પણ સાચી એ ના હોય ને, એ બધું લખાવ્યું બધું સાચું થોડી હોય.
તો કોર્ટ
આ એક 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 વસ્તુ છે,
કોર્ટ જજ સાબિત કરે, આપણે બે કેમ સાબિત કરીએ ભાઈ?
એક વસ્તુ છે આના અંદર.
હા, તમે તમારો બચાવ મૂકી શકો છો, બરોબર.
હા.
આરોપીને સંવિધાનની અંદર, કાયદાની અંદર બચાવ મૂકવાનો અધિકાર છે.
હમ. હમ.
અત્યારે તમે આરોપી ગણાવો, ગુનેગાર ન ગણાવ. ગુનો સાબિત થયા પછી ગુનેગાર ગણ.
હા, એ તો મને જાણ છે એ વાતની તો કે અત્યારે મારી ઉપર આવો કેસ છે છોતેર નો.
હા, અને જે બેન સાંભળો, અનુસૂચિત જાતિના બેન છે પાયલબેન, હું
હા. હા, પાયલબેન.
હા, હવે તમારે એને જે કઈ સંબંધ તો હતા, કઈ હોય શારીરિક સંબંધ હતા, અને એના કારણે બાળક રહ્યું તો સાચું છે.
હા, હતા જ. હમ. હમ.
એમણામ તો નથી. તમારો દીકરો જે કઈ દીકરી જે કઈ છે અત્યારે પચીસ ત્રીસ દિવસ ને
એ યાર મારું છે એ વસ્તુ થોડું અત્યારે હજુ પ્રૂફ થયું છે કે એ વસ્તુ મારું જ છે.
ખબર પડી જાય, લાંબુ ક્યાં જવાની જરૂર છે?
હા,
કોર્ટ પાસે જવાની જરૂર નથી. ડીએનએ ટેસ્ટ કરો તો ન ખબર પડી જાય.
ડીએનએ આપેલું જ છે ભાઈ, એ એક વર્ષમાં તો ડીએનએ લગભગ આવી જશે ને, એ તો એમાં બધું ખબર પડી જશે કે કોનું છે ને શું છે ને શું નથી.
હા, તો ખબર પડી જ જશે ને, કામ ચિંતા કરો છો?
હમ.
તમારું છે તો તમે તમારે છૂટા પડ્યા પછી થશે ને, તમારું સાબિત થઈ જાય કે તમારું છે તો પછી શું કરશું?
મારું હશે તો બી કદાચ મારી ભૂલ હશે તો હું તો એ વસ્તુ સ્વીકારવા તૈયાર છું કે ભાઈ જે બી છોકરાનો ખર્ચો બીજો જે જે કઈ પણ હશે એનું હું આપવા માટે તૈયાર છું ને, જો મારી ભૂલ હશે તો એના અંદર.
એમને આજે કુંવારી દીકરી માં બની છે, એના મા બાપે એને પણ કાઢી નાખી છે, એકલી અત્યારે રહી છે, તમને ખબર છે?
હમ. એ પણ હવે વાત સાંભળો.
સાંભળો મારી વાત, આપણે તમારું જે કઈ પ્રકરણ હોય પછી સાઈડમાં મૂકી દો, પણ માનવતાની દ્રષ્ટિએ આપણે જોઈએ કે કુંવારી દીકરી મા બાપ જેને તરછોડી દીધી, તમે એક બાજુ તરછોડી દીધી, અને એકલી ડિલિવરી કરાવે છે અને એકલી આ જે નવજાત શિશુ છે એને એક મહિનાથી સાચવે છે, એ પરિસ્થિતિ કેવી હશે તમે કોઈ દી વિચાર્યું?
હા. હા. હમ. હા. હમ. એ મારી મારી વાત સાંભળો, હવે આના અંદર કેવું છે જો તમને હું સમજાવું, બધી જ વાત સમજાવું, તમે લગભગ નથી જાણતા હજુ પૂરી વાત.
હા હા
તમે કદાચ બહાર ના હશો ને એટલે તમને આ વસ્તુની હજુ જાણ નહીં હોય.
હા હા.
કોઈ બી છોકરીને હે ને, કોઈ બી માણસ જો આવી રીતે જો બળાત્કાર કરે ને તો એનું ઘરને એનો સમાજ પેલો એને સપોર્ટ કરે, આવી રીતે કાઢી ના મૂકે કોઈને.
અરે બધું અલગ છે એવું સમાજને કોઈને ખબર હોય તો સપોર્ટ કરે ને ભાઈ, ખબર જ ન હોય કેમ સપોર્ટ કરે?
સપોર્ટ પણ પછી તો એને એફઆઈઆર કરી ત્યારે તો એને ખબર પડી ને, છતાં પણ કેમ એ લોકો નથી એને સપોર્ટ કર્યો?
ખબર પડી પછી હવે સપોર્ટ કરે છે ને ભાઈ. અરે મારા વાલા સાંભળો, તમે અત્યારે અમને ખબર પડી, મને ફોન આવ્યો તો મેં વકીલને મોકલ્યા અને સામાજિક કાર્યકર્તા એના ઘેરે ગયા, ખબર પડી ત્યારે ગયા ને.
હમ.
હમ હમ હમ.
કીધા વગર કેમ ખબર પડે કે ત્યાં શું બનાવ બન્યો છે?
હા, પણ એ વસ્તુ તો એને એના ઘરે તો બધી ખબર જ હતી કે એ મારાથી મતલબ આવી રીતે મળે છે.
ઘરને ખબર હોય તો ઘરના પરિવારના લોકો હોય, જે દીકરીના મા બાપ હોય, આજે પણ આપણા ભારતીય સમાજની અંદર કોઈ દીકરીના કઈ પ્રેમ પ્રકરણ ખુલે કે જાહેર થાય કે પ્રેગ્નેન્ટ થાય ને આવી રીતે કુંવારી માં બને એટલે એ બહુ વસ્તુ અલગ બને છે.
એ વસ્તુ ભાઈ એ વસ્તુ ભાઈ કોના માટે છે ખબર છે?
એ જાહેર નથી કરતા. કોઈ કરે, તમારી બેન આવી રીતે કુંવારી પ્રેગ્નેન્ટ થઈ જાઓ તો તમે સમાજને જાણ કરો?
એ વસ્તુ કોના માટે છે ખબર છે? એ વસ્તુ કોની માટે છે કે જેના મતલબ ઘરથી આટલી કોઈ છૂટ નથી મળતી.
એમને તમે તમારી બેન આવી રીતે પ્રેગ્નેન્ટ થઈ જાય તો તમે જાણ કરો કોઈને, સમાજને બોલાવો?
જેના ઘરથી જેના ઘરથી આટલી બધી છૂટ નથી મળતી ને આ વસ્તુ એના માટે છે.
પણ ભાઈ બધાને પોતાની આબરૂ ઇજ્જત અને આ એને મા બાપને સમાજની અંદર બધે કેવી રીતે મોં બતાવવું? હાલો કયો.
અરે પણ એક વસ્તુ કોની માટે છે કે જે બધું છુપાવીને કોણ રાખે, કે જેના ઘરથી આ બધી વસ્તુની છૂટ ના મળતી હોય ને એ માણસ આ બધું છુપાવીને રાખે.
તો કુંવારી મા બનવાની છૂટ આપે કોણ? કોણ કયા મા બાપ આપે?
હવે આના તો ઘરે જ બધાને ખબર હતી, રાતે આયરી બાર બાર એક એક વાગે આયરી ઘરે જાતી, શું આટલી ભોન ના પડે ઘરના ને ત્યારે છોકરી રાતે બાર એક વાગે કેમ આવે છે?
એટલે શું ખબર હતી એમને? શું ખબર હતી?
એના ઘરના ને બધી ખબર જ હતી ને, એના મોટા બેન ને બધી ખબર હતી, પેલા વસંત બેન ને.
એટલે તમારી હારે પ્રેમ કરે, તમારી હારે મેરેજ કરવાના છે એવી ખબર હતી?
મેરેજ તો કરવા ના જ નતા, મેરેજ ની તો કોઈ વાત જ નથી થઈ આજ સુધી અમારે.
એટલે તમે હું ખાલી યુઝ કરતા હતા?
હું તો તમને અત્યારે તમને બી કહું છું, જુઓ,
એટલે તમે શું ખાલી શારીરિક શોષણ કરતા હતા, યુઝ કરતા હતા, શું કરતા હતા?
શારીરિક શોષણ ભાઈ મેં નથી કર્યું કોઈનું. આ તમને કહું અત્યારે એ એની મરજીથી મારી જોડે આવતી.
એમ નહીં તો તમે એક વાગ્યા સુધી ફેરવતા હતા તો શું કામ?
વાત સાંભળો, હું તો જાતોય માર તો જાવું એ નતું.
અરે પણ તમે એક વાગ્યા સુધી કોઈ કુંવારી છોકરી ફેરવતા હતા, શું કામ ફેરવતા હતા?
એને કીધું ને કે એક વાત, ભાઈ હું નતો ફેરવતો, એ તમને કહું, એ રેલવે સ્ટેશન જઈને બેસી જતી કે હું કે મરી જઉં તું મને મળવા આય ન કે. એને બે હાથ જોડીને એને હું ઘરે મૂકીને આવ્યો હતો રાતે બાર એક વાગે.
એ તો પ્રેમ છે આ તો ભાઈ, હવે તમે ન મળતા હોય, કોઈ વાયદા કર્યા હોય, પ્રેગ્નેન્ટ થઈ ગયો હોય તો તો પ્રેમ થયા હોય, એના મનમાં શું હાલતું હોય આપણે કેમ ખબર પડે?
એ ભાઈ રાતે બાર એક વાગે એ વસ્તુ છે ને ક્યારે ખબર પડે કે એ છોકરીના તમે મા બાપને પૂછો ને, ના મા બાપ કદાચ ચલો માની લો કે ભાઈ હું મારા બચાવ માટે જૂઠું બોલતો હોઉં.
હા હા,
હવે એના મા બાપ કે એનો આમ જે ગામનો જે સમાજ એ તો જૂઠું ન બોલે ને, એ તો એના તરફ જ હોય ને, એનો સમાજ તો હોય કે નહીં એના તરફ.
સમાજને એમને ખબર છે સમાજ શું બોલે. સમાજ એ દરેક પ્રકારના સમાજ હોય છે, બરોબર?
પણ એની મા બાપ, ચલો સમાજ બી જવા દો તમે, એના મા બાપ તો જૂઠું ના બોલે ને એના.
હા, અને તમે આજે મા બાપ ને લાવો નંબર, હું મા બાપ હારે વાત કરી લઉં.
હું તમને એ જ કહું છું કે તમે તારે એના મા બાપ થી અહીંયા એકવાર જો તમે આવો ભલે, એના મા બાપ થી વાતચીત કરો, એ લોકો શું કહે છે.
મને નંબર મોકલો મને. આપણે સાંભળો, મારી વાત સાંભળો. મારે તો દૂર પડે છે બનાસકાંઠા, હું રાજકોટ રહું છું, બરોબર?
હા. હમ હમ હમ
અને મેં ત્યાંના સ્થાનિક આગેવાનોને મેં કીધું છે, એ લોકો મુલાકાતે પણ ગયા છે, એડવોકેટે ગયા, સામાજિક કાર્યકર્તાઓ ગયા, જે કઈ એને પ્રક્રિયા કરવાની, સમજાવવાની, આશ્વાસન આપવાનું જે કઈ સમાજનું જે થતું હતું લોકોએ કર્યું છે.
હમ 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 હમ
પણ મા બાપ હારે પણ વાત કરી લેશું.
હમ હમ
મારું હવે એ કહેવાનું છે કે તમારું જે બેને જે કીધું રેકોર્ડિંગની અંદર, એમાં તમારા પક્ષમાં તમે સત્ય બોલીને તમે સાચું બોલો છો તો આપણે કઈ મીટર નથી કે તમે કેટલું સાચું બોલો, પણ તમારા પક્ષમાં કે તમે આમાં જે કાંઈ રિલેશનમાં હતા એ તો પાકું હતું.
હમ હમ હા. હમ હા.
રિલેશનશીપ મારે આનાથી એને રિલેશનશીપ કોને કહેવાય ખબર છે?
હા.
કે કદાચ હું એને કોઈ દિવસ કે હોટલમાં ખવડાવ્યું હોય કે એને ફરવા લઈને ગયો કે આના જોડે મેં ફોનમાં હું વાતો બી કરતો હોઉં ને તો બી કદાચ તમે કહી શકો કે ભાઈ મારે રિલેશનશીપ હતું.
હમ.
મારી કોલ ડિટેલ જોજો, હું આનાથી વાત જ ના કરતો. મહિનામાં એક આનો ફોન આવતો મળવા માટે કે તું મને મળવા માટે આય, નક તું નહીં આવે ને તો કે હું તારી દુકાને આવીને ઝઘડો કરીશ.
તો તમે શું કરતા હતા? પણ કઈક કારણ એમના કોઈ કે હું તમને કાંઈ કહેતો ને તમે મને મળવા આવો.
હમ.
કોઈ તમારી હારે કોઈ રિલેશન થયા, કોઈ મળ્યા, કોઈ પ્રેમમાં પડ્યા, બરોબર, શારીરિક કઈ થયું થયું તમારી વચ્ચે, પછી જ કોઈ વ્યક્તિ આકર્ષણ વધ્યું હોય તો જ તમને કહેતા હોય કે રાતે મને મળવા આય. એમણે કોઈ
આકર્ષણ વધવાની તો એ તો વાત જ નથી.
તો એમણે કોઈ અજાણ્યા તમને અજાણ્યા રસ્તામાં હાલ્યા જતા અરે પણ મારા ભાઈ, તમારો ભાઈ, હું ધ્રુવ નામ, ભાઈ ધ્રુવભાઈ, તમને કોઈ અજાણી વ્યક્તિ રસ્તામાં હાલ્યા જતા હતા, તમે રૂપાળા દેખાઈ ગયા એમ કીધું કે મને મળવા એમ કીધું?
આકર્ષણ તો આમાં તો કઈ કોઈ પ્રકારનું રિલેશનશીપ જ નતું અમારે બંનેને. હા, ધ્રુવ.
તમે ઓળખતા નતા એકબીજાને?
અરે એમ એમ વાત નથી, ઓળખતો તો હું સો ટકા અને ઓળખતો તો મારી ઇન્સ્ટામાં આનાથી ઘણી ઘણી બધી વાર, ઘણી બધી વખત આની મારે વાત બી થઈ છે આની જોડે ઇન્સ્ટામાં, પણ મારે ને આને કોઈ પ્રકારનું રિલેશનશીપ નતું ભાઈ.
હા, તો પણ ઓળખાણ કેવી રીતે કેવી રીતે કેટલા સમયથી ઓળખો છો? તમે કોઈથી મળ્યા જ નથી રૂબરૂ?
હું આને ત્રણ જ વખત મળ્યો છું, એ બી એ ગોપી ગેસ્ટ હાઉસ છે. બાકી આને બહાર કોઈ જગ્યાએ હું આને મળ્યો નથી.
અચ્છા, તમારે બે શારીરિક સંબંધ કોઈ થયા જ નથી?
કે એક વર્ષ એક વર્ષના અંદર કોઈ બી માણસને રિલેશનશીપ હોય ને, જો પ્રેમ સંબંધો હોય ને, તો માણસ એક વર્ષમાં ત્રણ વખત ના મળે.
હા. અરે ભાઈ, હોય તો વર્ષે એક વાર મળે છે.
અને કઈ નહીં તો યાર ફોનમાં ડેલી વાત તો થતી હોય કે નહીં?
સાંભળો,
ફોનમાં જ માર કદી આની જોડે વાતો નથી થઈ.
ભાઈ, અમુક ને સિચ્યુએશન હોય બહાર નો નીકળી શકતા હોય તો વરસ સુધી, બે વરસ સુધી.
ભાઈ માર તો બધી સિચ્યુએશન હતી અને એના ઘરથી તો એટલી સિચ્યુએશન પેલી હતી ને કે એ રાતે બે વાગે બી આવે ને તો એના ઘરના કઈ કશું જ કોઈ એને કહેતું નહીં.
પણ મારી વાત સાંભળો, મારી સાંભળો, તમારે એમ કોઈ શારીરિક તમારા સંબંધ થયા જ નથી બે વચ્ચે?
એ એ થયેલા છે, પણ એ બે થી ત્રણ વખત એ મજબૂરીના કારણે થયેલા છે, એ બી હું મારી મરજીથી નતો ગયેલો.
તો પછી તો પછી હમણાં થઈ ગયા હોય તમે એમને તમે કે મારે રિલેશનમાં નથી, પ્રેમ નથી, તો એમણે શારીરિક શોષણ રિલેશન થઈ ગયા.
એ મારી એ ભાઈ હું મજબૂરીમાં ગયેલો છું, મેં કોઈ મારી મરજીથી નતો ગયો હું એની જોડે.
એટલે મજબૂરી કોઈ એમણે કીધું કે છોકરીએ કીધું મારે શારીરિક શોષણ રાખ તો રિલેશન રાખ, એવું કહેવા માંગો?
હા હા હા, એને એ જ વસ્તુ કીધું છે. આ તો હવે તમને મનાશે નહીં આ વસ્તુ, બાકી આ છોકરી આ જ વસ્તુ મને કીધું તું કે તું મને મળવા આય, ન કે હું મરી જવું. એને બે વખત મેં એને એને ખુદને પૂછવાનું કે તું રેલવે સ્ટેશન એક વખત બસ સ્ટેશન ગઈ હતી રાતે? હું એને બાર એક વાગે એને હું છ વખત હું એને ઘરે મૂકવા આવ્યો હતો. એક વાર સાડા દસ વાગે રાત્રે બસ સ્ટેશન થી એને હું રૈયા મૂકવા ગયો તો બીક ના મારે કીધું આયરી કઈ કાયના ના કરી દે ને મારું નામ ના આવે.
તો તમે એના મા બાપને કીધું તું?
મેં એના બેનને વાત કરી હતી, એના મોટા બેને એને બહુ સમજાવી હતી, આયરી કોઈના માનવામાં નથી, એના કારણે જ એના ઘરને એને કાઢી મૂકી છે.
વચ્ચે જયારે હું જેલમાં હતો ને ત્યારે આનો મોટો ભાઈ આની આ શરમના કારણે એ બિચારો દવા પીને મરી ગયો.
ચૂપ રે.
આનો મોટો ભાઈ આ એ એના આના કારણે એના મોટા ભાઈનો જીવ જતો રહ્યો.
મારે એના મા બાપને પૂછું તો પછી મને ખબર પડે ને કે કોના કારણે એનો ભાઈ મર્યો.
તો હું તમને એ જ કહું છું, તમે આના કદાચ મારા ઉપર, ચલો ભાઈ ઠીક છે ભાઈ, હું મારા બચાવમાં વાત કરતો હોઉં.
પણ તમે મને નંબર આપો, તમે જે કઈ વાત કરી એમાં શું તથ્ય છે આપણે એ પણ જાણશું.
એના મા બાપનો નંબર મારી જોડે નથી, પણ એની જોડે તો હશે, એની જોડે તો હોય જ નંબર. તમે એની જોડેથી વાતચીત કરી લેજો.
એ દિયોદરમાં પ્રોપર રહી છે ને એના મા બાપ ક્યાં રહે છે?
હું તો કહું એક વાર જો તમે કદાચ રૂબરૂ એના ગામમાં જ રહે હરિયામાં જ, એના મા બાપને ખાલી છે ને તમે એટલું પૂછજો કે છોકરો તમારી જોડે આવ્યો હતો ત્યારે એના મમ્મીને જ પૂછજો, એના મધરને જ, કે તમે કે બે હાથ જોડીને કે રોયા હતા છોકરા આગળ, પાયલને તમે એમ કીધું હતું કે આ છોકરાના કોઈ ઓક નથી, અને જવા દે, આ છોકરો બિચારો નિર્દોષ છે, આને ના ફસાઈશ.
હા હા. હમ.
સણાદર મંદિરમાં અંબે માતાના આ વસ્તુ તમે કીધું તું, એમને કસમ આપીને એમને સોગન આપીને આ વસ્તુ સત્ય બોલવરાવજો. એરા કહે છે કે આ સાહેબ એ છોકરાના કોઈ જ વાંક નતા આના અંદર.
એ તો જાણી લેશું ભાઈ શું તથ્ય છે શું છે. અમે તો અત્યારે એ બેને જે વાત કરી રેકોર્ડિંગમાં તમે સાંભળ્યું હશે કે આવી રીતે રિલેશન હતા અને આવી રીતે જે કઈ બનાવ બન્યો.
હા. હમ. હું તો એટલા સુધી બી એને કહેવા માટે તૈયાર છું કે એને મારાથી મેરેજ કરવા છે ને, તો મેં એને કોઈ દિવસ એને એવો કોઈ દિલાસો આલ્યો હોય ને કે હા હું તારાથી મેરેજ કરીશ, તો તું તારે પ્રૂફ લાય, એક ખાલી સિંગલ મેસેજ લાય કે મારા તરફથી તને મેરેજ નું કહેવામાં આવ્યું છે.
પણ હવે કોઈ આપણે રૂબરૂ કોઈ વાત થઈ છે, મેસેજ નથી થયો તો એનો પ્રૂફ ક્યાંથી લાવવો? બે વચ્ચે વાત થઈ, એક તો પ્રૂફ છે તમે હોટલમાં ગયા હતા.
હા તો હવે તો યાર એ તો આજ વસ્તુ કહેવાની છે ને હવે. પણ વાત સાંભળો, મારી વાત સાંભળો. હવે એમ કહેશે કે અમારે એક દોઢ વર્ષનું રિલેશનશીપ હતું.
અને ઘણી વખત એવું થાય છે કે બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ હોય છે બરોબર, એ ડિલીટ કરાવી નાખે છે. અમે ઇન્સ્ટામાં ઓલા ઓલા કંઈક મોડમાં વાત કરતા હોય તો તરત ડિલીટ થઈ જાય છે.
હા, વોટ્સએપમાં કોઈ મૂડ ના આવે અને એમાં પાંચ મિનિટ પછી જો ના ઇન્સ્ટામાં તો મારે એનાથી લગભગ બહુ ઓછી જ વાત થતી સ્ટાર્ટિંગમાં મેં એનો ઇન્સ્ટાથી.
અરે હું ઇન્સ્ટાગ્રામની વાત કરું છું. અને વોટ્સએપની અંદર પણ એક ફીચર આવ્યું છે, સાંભળો.
હા,
વોટ્સએપની અંદર એક ફીચર છે કે ચોવીસ કલાક કે સાત દિવસની અંદર પણ કોઈ પણ તમે મેસેજ કર્યો હોય તાત્કાલિક ડિલીટ થઈ જાય ઓટોમેટિક.
એ તો હવે એટલો મને મોબાઈલ નથી આવડતું.
હા, પણ મને તો એટલું નોલેજ એટલું તમને કહું ને.
હા, તમને હશે નોલેજ સો ટકા, બાકી મને એટલો મોબાઈલ મને નથી આવડતો, એને આવડે છે બધું.
હા, અને આમાં જે ટેકનોલોજી છે ભાઈ, બધું થાય.
એ વસ્તુ મને નથી આવડતું અને કદાચ મેં ડિલેટ બી કર્યું હોય ને, જો તમને કદાચ એકલા સુધી હું છૂટ આપું છું, તમે તાર ચલો તમારા સમાજની છોકરી છે ને, તમને હું એટલા સુધી છૂટ આપું છું કે મારી ફોન મારી કોલ ડિટેલ કઢાવો અને મારા મેસેજ ડિટેલ કઢાવો.
વોટ્સએપમાં રેકોર્ડિંગ કરવું હોય તો વોટ્સએપમાં રેકોર્ડિંગ થાય. હા, એ તો અમે કેવી રીતે કઢાવીએ?
કદાચ મેં ડિલીટ કર્યા હોય ને તો એ મારી વાત સાંભળો તમે, મેં કદાચ વસ્તુ ડિલીટ કરી હોય ને તો એ મારા ફોનમાંથી થાય ને એના ફોનમાંથી થાય, કોલ ડિટેલથી તો ના જ થાય.
અમે પોલીસ નથી, પોલીસ નું કામ છે, પોલીસ પાસે પાવર હોય. હમ હમ હમ
તમે બી જાણતા હશો આ વાત.
હમ.
કોલ ડિટેલ ઘટાવો કે ભાઈ મહિનામાં એક ફોન જાતો હતો કે નહીં, એક જ ફોન મહિનામાં આવતો.
એને પણ કોઈ સાંભળો, કોઈ પુરાવા તો એને પોલીસને આપ્યા હશે, બરોબર, એના ઉપર જ ફરિયાદ થઈ હશે ને.
હા, હા તો હું એને એ એ તો લખાયું છે, એના જે મનમાં આવ્યું ને બધું એને કરવાનું હતું ને એને એ જ લખાયું છે.
પુરાવા વગર તો તમને કોઈ પોલીસ ફરિયાદ ન લે ત્રણસો ચોતેર એટ્રોસિટીની. હા, કોઈ પોલીસ ફરિયાદ આપી, મેં વાંચી નથી, એને મોકલી હતી પણ મેં વાંચી નથી આખી ફરિયાદ.
અને એને એને હે ને એટલું પૂછજો, વાત વાત સાંભળો મારી.
કોઈ પુરાવા આપ્યા છે, હું કોઈની પર ફરિયાદ કરવા જાઉં છું તો અત્યારની પોલીસ શું કરે છે કે ભાઈ મેટર શું છે, મેટર પેલા સાણે છે, એની અરજી વાંચે છે, પુરાવા શું છે, તો કે આ પુરાવા પછી બે ચાર દિવસ પછી પોલીસ ફરિયાદ દાખલ કરે, તાત્કાલિક તો
હા હા હા. પુરાવો એક સિંગલ પુરાવો નથી એની જોડે. એક પુરાવો નથી ભાઈ, તમે પોલીસ સ્ટેશનમાં પૂછી જો, એક પુરાવો નથી મારા અગેન્સ્ટમાં.
હમણાં કોઈ પુરાવા વગર થોડી કે ત્રણસો છોતેર દાખલ કરે યાર.
અરે હું તમને કહું રહું ને, તમે તાર બે ફિકર, તમે પોલીસ સ્ટેશનમાં બી પૂછી જો, કોઈ પણ પ્રકારનો પુરાવો હોય ને, એક બી એની જોડે પ્રૂફ હોય ને કે આ મેં એને કોઈ છેતરી છે કે કોઈ લગ્નના દિલાસા આપ્યા હતા કે મેં કોઈ એનો એવું કોઈ મિસયુઝ કર્યો છે, તો તમે તાર પુરાવો માંગો, એક પુરાવો નથી એની જોડે.
હું પોલીસ ઇન્સ્પેક્ટર હારે વાત કરી લે જેને ફરિયાદ દાખલ કરી છે. સૌથી મોટો પુરાવો જો સાંભળો, સૌથી મોટો પુરાવો જે પ્રેગ્નેન્ટ થયા છે અને જે બાળક છે અને ડીએનએ માં સાબિત થઈ ગયું છે તમારું છે, એ સૌથી મોટો પુરાવો છે.
ડીએનએ ક્યાંથી? હજુ તો ડીએનએ જ આવ્યું નથી ને કઈ રીતે યાર સાબિત થાય યાર?
પણ આવી કદાચ આવી જાય અને સાબિત થઈ જાય,
હા, તો એ કોર્ટની મેટર છે યાર, સાબિત થઈ જશે તો એ તો પછી કદાચ મારે એને જે બી ભરણ પોષણ આપવાનું થશે, જો મારું હશે ને તો મારે એને ભરણ પોષણ આપવાનું થશે, તો હું આપી બી દઈશ.
હા, તો પછી એ જ વાત છે, એ જ મોટો પુરાવો છે, એનાથી જીવતો જાગતો કોઈ પુરાવો જ નથી. ના, પણ એને પછી બાપનો સાયો કોણ આપશે?
બાપનો પણ બાપે થોડું એને કીધું છે કે તું છોકરું લાય, મારા મરજીના વિરુદ્ધમાં એને લાયેલું છે ભાઈ.
પણ હવે
મેં નતું કીધું એને કે તું લાય, આપણે મોટું કરશું, આપણે એવું કઈ કીધું નથી એને આજ સુધી.
પણ હું આપણે લાવી ગયું, તમે કીધું નથી કીધું પછીની વિષય છે, પણ કદાચ એ બાળક તમારું સાબિત થાય અને એ થાય તો એ બાપ વગરનું મોટું થશે.
હા, તો એ વસ્તુ એને વિચારવી પડે ને. આ વસ્તુ કર્યા પેલા એને વિચારવું પડે.
હા, તમે તો પૈસા દઈને છૂટી જાઓ. હાલો હાલો, એ બાળકનું આપણે શું કરવાનું?
હું તો એને હાથ જોડીને કહેતો હતો કે તું આ વસ્તુ ના રાખીશ.
આપણે બાળકનું શું સમજવાનું? માતા માતા રીતે પૈસા લઈ લે, કદાચ તમે પૈસા આપી દો બાપના રીતે, તો આ જે દીકરો દીકરી જે કઈ ધાવણું થયું છે એને શું સમજવાનું?
હા, આ વસ્તુ તમે એના મધરને પૂછજો કે તમને સણાદરમાં આ વસ્તુ સમજાઈ હતી કે નહીં.
હમ હમ
એમના મોટા બેન છે, એમને પૂછજો, અને એમના મધર હે એના મમ્મીને પૂછજો કે આ વસ્તુ એ છોકરે તમને સમજાઈ હતી કે નહીં, કે આ છોકરું આવશે તો કાલ ઉઠીને આ છોકરાનું શું થાહે.
એ તો બધું મને તો શું છે, મેં તો મારા જેઠું થાય એટલે મેં નાના આગેવાનોના નંબર ને સંપર્ક ને બધું કરાવી દીધું છે, એટલે હું પૂછી લઈશ.
આ વસ્તુ તો યાર હવે એને બધું પેલા એને વિચારવાનું જ પડે આ બધી વસ્તુ. તો મેં તો જો કે એને ના જ પાડી હતી, મારા તો મરજીના વિરુદ્ધ એને છોકરું લાયેલું છે.
હમ હા હા,
છતાં હું તો એમ કહું કે ભાઈ આપણે એ કોઈ નાના બાળનું કદાચ જો મારું હશે ને તો મારે કોઈ એનો કોઈ ખોટી આયો નથી જોતી એ છોકરાની. હું તો જે હશે હું એને મતલબ એક સમય એને નહીં રાખવું હોય ને તો હું રાખીને હું ભલે મારું હશે ને તો હું એને મોટું કરીશ. હું કોઈ એ નાના છોકરાને કોઈ તરસોડવા નથી માંગતો.
હું જોઈ લઉં છું, જાણી લઉં છું, બેનને પૂછી લઉં છું, ફરિયાદ વાંચી લઉં છું, પોલીસ સાથે વાત કરી લઉં, નાના આગેવાને વાત કરું છું અને એના ફેમિલી સાથે પણ સંપર્ક કરવાનો કોશિશ કરું છું.
હમ
પછી શું છે, હું તો તમને વધારે કઈ કહી ન શકું કે કાયદાકીય મેટર છે, જે કઈ છે કોર્ટ મેટર છે, અને તમારા બે ના વકીલો અને જજને એ લોકોને જે કઈ નિર્ણય લેવાનો છે.
હમ. અને હા, એ તો છે જ. હા. હમ. હા, એ તો છે. એ તો હવે કોર્ટ મેટર છે, જો કે આના અંદર હવે બીજું કઈ જ ના થાય.
હા હા, એ તો એ જ છે. અને કોઈ પણ ભાઈ ત્રણસો બે વાળા હોય તો એને જામીન પડી જાય છે. અને ભાઈને કદાચ એવું છે કે ભાઈ એ લોકો નબળી દલીલ કરી એના વકીલે, બરાબર સાંભળો, એમને એ એને સાંભળો, પણ કઈ એમણામ તો કોઈ વસ્તુ એમ કહે છે કે ભાઈ નબળી દલીલ કરી અને એવું લખાયું કે આને જામીન મળી જાય તો અમને વાંધો નથી, તો એ કદાચ એવું લખ્યું હોય અને એની સાબિતી થાય તો એનો મતલબ એવું થાય કે વકીલ ફૂટી ગયો છે.
હમ. એ એ તો પણ એના પેલા બિચારો હવે એ પેલા બિચારા વકીલ ના શું વાંક છે આના અંદર? એના ઉપર આક્ષેપો રાખતી હતી. ભાઈ કદાચ માની લો ને કે વકીલ, ચલો માની લો કે કદાચ ભાઈ કે ભાઈ વકીલ ભાઈ કદાચ માની બી લો આપણે એક સમય કે ભાઈ કદાચ વકીલ ફૂટી બી ગયો હોય ને, તો જો મેં જો એનો બળાત્કાર કર્યો હોય ને તો મને જામીન જ ના મળે ભાઈ.
મારા પક્ષનો વકીલ હોય તો મારી સાઈડ બોલે કે તમારી સાઈડ બોલે? હા હા,
પેલો જજ તો ના ફૂટે ને ભાઈ, હાઈકોર્ટ નો જજ તો કોઈ મેં ખરીદ્યો નહીં હોય.
જામીન ભાઈ બલાત્કાર કર્યો હોય, અરે બલાત્કાર વસ્તુ અલગ છે અને લોભ લાલચ આપવી વસ્તુ અલગ છે.
તો એને તો એ તો જ બધું લખાયું છે કે મને કે એને છેતરીને કે આ રીતે બોલાવીને કે મારો બળાત્કાર કર્યો છે, અને કઈ રીતે મેં બળાત્કાર કર્યો એ જ ખબર નહીં પડતી.
હા, અરે છેતરપિંડી વસ્તુ બધી અલગ છે આખી. ત્રણસો છોતેર માં જામીન મળી ગયા છે કે એટલે એને સાબિત થઈ જાય છે ને પછી સજા પડે છે તો કોર્ટ મેટર ચાલતું હોય. તમને કહું છું, જેને મર્ડર કરી નાખ્યા, સાંભળો, જેને મર્ડર કરી નાખ્યા છે બરોબર છે, કોર્ટમાં સાબિત થઈ ગયું છે કે ભાઈ આને જ મર્ડર કરી નાખ્યો, એ હાઈકોર્ટમાંથી સુપ્રીમ કોર્ટમાંથી જામીન લઈ આવે, શરતી જામીન, બરોબર, અને ફરે છે, તો શું કરવાનું?
હા, એ તો કોર્ટ મેટર છે એ તો. હા
હાલો,
હા, એ તો પછી એ બધું નિયમો અનુસંધાન છે, એમાં તો આપણે શું કરી શકીએ?
પછી તો નિયમ પ્રમાણે થતું હોય એવું કઈ ન હોય.
હા, અને એ તો
એ તો ભાઈ અમુક વસ્તુ છે જ્યાં કાયદામાં અમુક જોગવાઈ હોય અને વકીલો જૂના જૂના કેસ કાઢીને ચુકાદા કાઢીને કંઈક ને કંઈક બધું કેટલું બધું થતું હોય બધાનું બધી રીતે, બરોબર, એ બધા પોતપોતાની ભાષામાં જે કઈ રીતે કાંડ કરતા હોય, બરોબર, એટલે ઘણું બધું થતું હોય છે દેશની અંદર.
હમ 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 હમ. ના, પણ હું તો એ ચોખવટ કરીને જ કહું કે મેં એ વકીલને તો મેં આ રેકોર્ડિંગ સાંભળ્યું ને એના અંદર કોઈક કંઈક ભરત પરમાર કરીને હે, મને એટલી આ રેકોર્ડિંગ સાંભળ્યું ને તારે ખબર જ પડી છે.
હા, બાકી તો એટ્રોસિટી ની અંદર જામીન મળતા જ નથી, તો ગુજરાત પોલીસે ટેબલ જામીન આપી દે સાત વર્ષની નીચેની સજા, તો શું કરવું કયો? હાલો,
એ તો હવે બધા કાયદા કાનૂન વચ્ચે છે, હવે એ એમની મેટર છે યાર, એમાં તો હવે આપણે શું કરી શકીએ?
પણ વસ્તુ એ છે બધા પોતપોતાની જ મનમાની કરે છે. હા, કઈ વાંધો નહીં, હું જાણી લઉં છું, બરાબર, હા, જાણીને પછી કહું તમને.
વાંધો નહીં, તમે તારે એમના મધરને આ મેં જે તમને વાતો કરીને એ બધી પૂછી લેજો ને તમને કદાચ હજુ કદાચ તમને એમના ઉપર બી વિશ્વાસ ના આવે ને તો અહીંયા ગામના અંદર.
અરે હું આમાં તમારા યુટ્યુબમાં રેકોર્ડિંગ ચડાવી દઉં તમારું, તમને એવું કઈ નથી ભાઈ, મારે કોઈ એક પક્ષની વાત નથી, આ તમારું રેકોર્ડિંગ યુટ્યુબમાં ચડાવી દઉં.
હા, હું તમને બસ એ જ સમજાવું છું કે કોઈ બી એક એક પક્ષની વાત સાંભળીને કદી એનું સાચું નહીં માની લેવાનું. હું તમને એ જ વસ્તુ સમજાવું છું.
સાંભળો, આ તમારું રેકોર્ડિંગ હું યુટ્યુબમાં ચડાવીશ એટલે ઈ સાંભળે ને બધાય.
અરે હા, તમે તાર બે ફિકર ચડાવજો ભાઈ, આપડા કોઈ પેલું છે જ નહીં, મેં જે હતું બધું સત્ય જ કીધું છે આના અંદર.
હા, હું હું વાત કરી લઉં છું ભાઈ, ઓલા સામેવાળા લોકો સાથે જે કઈ આગેવાનો ત્યાં ગયા છે શું છે, હું થોડાક મેટરમાં બીજે પડ્યો હતો હમણે, એટલે મારા મગજમાં આવ્યું નથી, પણ આજે હું ફ્રી થયો છું, હું વાત કરી લઉં.
વાંધો નહીં. હમ વાંધો નહીં. હેલો.
ધ્રુવ બારોટ,
હા, બોલો બોલો.
dd Solanki બોલું રાજકોટથી.
હા, બોલો બોલો.
હવે મેં એક સામાજિક કાર્યકર્તા સાથે પણ વાત કરી અને એની એફઆઈઆરની કોપી મેં વાંચી નહોતી, આજે વાંચી.
હા હા.
ત્રેવીસ છ બે હજાર ચોવીસ આમની એફઆઈઆર દાખલ થઈ છે.
હા.
હા હા
એટલે એનું જે ફરિયાદનું વર્ણન છે એમાં દોઢ વર્ષ પહેલા તમારી સાથે મુલાકાત થઈ હતી કે પંખો લેવા માટે દિયોદર તમારી દુકાને આવ્યા હતા.
હા
તારું નામ નંબર લખાવ્યું હતું, એના પછી તમે ફોન કરીને પંખા વિશે કંઈક પૂછપરછ કરી હતી અને પછી તમે ઇન્સ્ટાગ્રામમાં રિક્વેસ્ટ મોકલી હતી બેનને, પાયલબેનને, એને રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી હતી અને પછી તમારે કંઈક એકબીજાની વાતચીત થઈ, એમાં બેનના વર્ણન પ્રમાણે તમે પ્રેમમાં પડ્યા.
હા હા. રિક્વેસ્ટ જુઓ, રિક્વેસ્ટ મેં નથી મૂકી, મારી ઇન્સ્ટા આઈડી એની જોડે હતી ને એની મારી ઉપર રિક્વેસ્ટ આવી હતી, રિક્વેસ્ટ મેં નથી મૂકેલી.
એમાં ફરિયાદમાં જે લખ્યું છે એ હું કહું છું.
એટલે અંદર તો બધું જ વસ્તુ લખેલું હોય.
હા, એટલે તમે જે કહો છો એટલે મારે તો બચાવો ને, પણ સાંભળો તો ખરી ભાઈ, તમારો બચાવો.
હા, તો હું મારા બચાવ માટે જ હું બધું વસ્તુ કહેતો જ હોઉં, જે વસ્તુ ન હોય ને એ બી કહેતો જ હોઉં.
તમે ભાઈ, હું કોઈ જજ નથી, પણ સાંભળો તમે.
ના ના, એ તો સમજી ગયો તમારી વાત. હા
પણ જે એને જે તમે કહો છો એ રિક્વેસ્ટ તમે મોકલી, પછી તમે કંઈક એને ગાયનેકનો પ્રોબ્લેમ હતો, તમારા કોઈ ઓળખીતા ડૉક્ટર પાસે તમે લઈ ગયા ક્યાંય, પછી ત્યાં બેન કંઈક બેભાન થઈ ગયા હતા, પછી તમે ક્યાંક રૂમ રાખ્યો હોટલમાં, ત્યાં લઈ ગયા, અડપલા તમે કર્યા, પછી પ્રેમ કંઈ તમે લગ્નની જે કંઈ વાત થઈ હતી તમારે, એટલે આગળની સ્ટોરીમાં તો તમે કે લગ્ન કરીશ અને પછી શારીરિક તમારે સંબંધ થયા અને પછી આવા ત્રણ વખત થયા, નવ ત્રણ બે હજાર ચોવીસ, અઢાર ત્રણ બે હજાર ચોવીસ અને પચીસ ત્રણ બે હજાર ચોવીસ, આવી ત્રણ વખત હોટલમાં તમે ગયા છો.
હા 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 હા.
હા, તો તમે તો એ કહો છો હું એક જ વખત ગયો છું.
પચીસ ત્રણ ની બધી ડેટો હમણાંની જ છે ને, જે મારા ઉપર જે એફઆઈઆર થઈ એના બે થી ત્રણ મહિના પહેલાની જ છે.
હા, પણ ત્રણ વખત તો તમે તારીખ, હા, પણ એ તો એમાં તો તારીખ તો
હા, ને એ એવું કહે છે કે હું કે દોઢ વર્ષથી કે રિલેશનશીપમાં હતી, પછી મને કે દવાખાને લઈ ગયો મારી સાથે,
દોઢ વર્ષથી હોય તો જ કઈ રોજ મળતા હોય, બરોબર? આમાં જેટલી
અને કીધું ને કે મારી સાથે મતલબ કે મને રિક્વેસ્ટ મૂકીને દવાખાને લઈ ગયો ને શારીરિક અડપલા કર્યા ને.
સાંભળો, કીધું, સાંભળો કે ફેમિલી આમ છે.
હવે જો એમાં તમને એક વાત કહું. હા હા
હવે જે આ ફરિયાદ દાખલ કરાવવા ગયા તો એમાં એના મમ્મી, એના બેન, એના ભાઈ ત્રણેય સાથે હતા, ફરિયાદ દાખલ કરાવવા ગયા છે.
હા હા. તો એ સમય તો એ બધાને લઈને ગઈ હતી, એ સમય તો એ બધાને લઈને ગઈ હતી.
ફરિયાદ તો સાથે તો ફેમિલી સાથ હોય તો ફરિયાદ દાખલ કરાવવા ગયા હતા ને, તમે એમ કહો છો ફેમિલીના કોઈ સાથે નથી.
હા. અરે ભાઈ, હું તમને એ જ કહું છું કે તમે એમને પૂછી જુઓ કે જ્યારે એફઆઈઆર થઈને એની પહેલાં હું ગયો તો એ બધાની જોડે.
તો તમે ફરિયાદ દાખલ કરાવવા માટે તો બધા ગયા, ફરિયાદ દાખલ કરવા.
વાત સાંભળો મારી, મારી વાત સાંભળો,
હા, મને જાણવા મળ્યું છે, સાચું ખોટું છે પછીનો વિષય છે.
મારી હા મારી વાત સાંભળો.
તમે તમારા ફેમિલી કોઈ
એ તો તમે મને પૂછ્યું હોત ને એ વસ્તુ મને પૂછ્યું હોત ને તો બી હું કહી દોત કે અંદર નિવેદનમાં એમના આખું ઘર છે.
અરે સાંભળો સાંભળો, તમે તમારા ફેમિલી અને એના ફેમિલીની કંઈક વાતચીત થઈ, બેઠક થઈ કે ઓફર કરી હતી પૈસા કેસ પાછો ખેંચવાની, આ વસ્તુ
હા હા.
હાલો,
એ એના ફાધર પાંચ લાખ રૂપિયા માગતા હતા કે પાંચ લાખ રૂપિયા આપો.
પૈસાની ઓફર તમે કરી હતી, તમે તમારા તરફથી ઓફર થઈ હતી, બેઠક થઈ હતી
અમારા તરફથી ઓફર નથી કરેલી.
તો તમે પૈસા ઓફર થઈ હોય, સાંભળો તો કે એમણામ તો ન કોઈ કરે.
અરે પણ મારી તમે વાત જ નથી સાંભળતા. તો જો તમને હવે આખે આખે આ જે તમે વાત કરી ને તમને હવે ડિટેલમાં આખી વાત કરું.
હા
એ મારી દુકાને બી આવી હતી, પણ એની જોડે મારી પહેલથી જ એની જોડે મારી ઇન્સ્ટા આઈડી હતી મારી.
હા
હું તો એને ઓળખતો બી નહોતો, એ ગ્રાહક કસ્ટમર તરીકે એ દિવસે દુકાને આવી હતી.
હમ
મારી જોડે કોઈ એની આઈડીઓ ના હોય ઇન્સ્ટાની.
અરે દુકાને આવ્યા પછી નંબર લીધા પછી ફોન કર્યા પછી બીજી રિક્વેસ્ટ મોકલી છે, ફરિયાદ છે.
ફ્રેન્ડ રિક્વેસ્ટ મને મારી મારી વાત સાંભળો, મારી મારી વાત સાંભળો, વાત સાંભળો મારી.
હા
એની રિક્વેસ્ટ મારા અંદર આવી હતી અને એને પૂછજો કે જ્યારે મારો ફર્સ્ટ ફોન આવ્યો ત્યારે મેં એને બેન કહીને જ બોલાવી હતી, કીધું પાયલ બેન તમારો પંખો પડ્યો છે આ જગ્યાએ. એને કીધું કે ના હું લઈને આવી ઘરે, તો ત્યાં એ વાત પતી ગઈ હતી, ફોન કાપી દીધો હતો. તો પછી એને મને ટેક્સ્ટ મેસેજો ક્યાં કરવાના જ આવે છે રાત્રે?
પણ એમાં તો ફરિયાદમાં એવું લખ્યું છે કે તમે રિક્વેસ્ટ મોકલી અને પછી બંનેની મિલકતમાં વાત થઈ.
તો એને લખાયું છે ને ભાઈ, મેં ક્યાં ફરિયાદ કરી છે કે મેં કઈ મેં થોડું એ બધું લખાયું છે, એ લખાયું બધું સાચું થોડી હોય યાર.
એ તો હવે જજનું કામ છે. તમે તો તમે તમે તો હમણાં ખોટું તો બોલ્યા નહીં, ભાઈ તમે ખોટું તો બોલ્યા નહીં કે ભાઈ હું એક જ વાર મળ્યો છું, આમાં તો ત્રણ વાર ફરિયાદમાં બતાવે અને અત્યારે તમે સ્વીકાર્યું હશે કે હું ત્રણ વાર શારીરિક સંબંધ થયા છે.
હા તો હવે જેને ફસાવો છે એ તો બધું જ વસ્તુ લખાઈ શકે, તો એ બી લખાઈ શકે કે મારા ઘરે આવીને મારો બળાત્કાર કરીને ગયો, બાકી વસ્તુ. અરે ભાઈ હું તમને ત્રણ વાર જ બોલ્યો હતો, તમે રેકોર્ડિંગ સાંભળજો ફરી વાર, તમે એ રેકોર્ડિંગ સાંભળજો, હું તમને ત્રણ વખત જ બોલેલો છું.
અરે હું એટલે આખું ગામ સાંભળશે એવું કઈ નથી, પણ તમારું
અને જો તમને તમને વાત કરું, તમે આ એક જ પક્ષથી વાત કરો છો, આજે તમે વાત કરો રા ને.
ભાઈ તો પણ તેમને તો ફરિયાદ થઈ હોય, સાંભળો, ફરિયાદ થઈ, જેની ફરિયાદી છે પોલીસ એની ફરિયાદ લે કે આરોપીની ફરિયાદ લે?
હા, એ આરોપીની, અરે એ ભલે એની ફરિયાદ લેતા, એની વાત હું નથી કરતો, ફરિયાદ એના તરફથી થયેલી છે, કોઈ મારા તરફથી કે મેં આ બધું વસ્તુ.
હા તો ફરિયાદ એની છે, જે દીકરી છે, જે પ્રેગ્નન્ટ છે, જેની હમારે દીકરી છે. મેં તમારી પેલા વાત સાંભળી કે ન સાંભળી?
હા
મેં એફઆઈઆર કોપી વાંચી નહોતી, હવે મેં એફઆઈઆર કોપી વાંચી, એમાં જે લખ્યું છે એ હું તમને કહું છું ને.
હા અરે ભાઈ મારે તમને ફસાવો હોય ને તો હું એફઆઈઆરમાં હું હરેક વસ્તુ લખાવું કે જે ના બની હોય ને એ બી હું લખાવું છું અંદર.
હા ભાઈ, તો કાયદો તમે જો ડીએનએ ટેસ્ટ સાબિત થાય બરોબર, એમાં તમારું નીકળે એટલે તમને એકસો ને દસ ટકા સજા થશે.
અરે એ વસ્તુ પછીની છે, સાબિત થાય ને એ વસ્તુ ત્યારની છે.
હા, એટલે હું તમને કહું છું.
મને હું તો કહું કાલે જ સજા આલે, મને એનો કોઈ વાંધો નથી.
હા, એ કાલે સજા નો આપે, કાયદો કાયદા રીતે હાલે, આપણે કે એમ નો હાલે.
મારા વોક હશે ને ભાઈ, મારા વાંક હશે ને તો હું તો કહું મને કાલે જ આપે સજા.
તો બેન એમ કે આ ભાઈને કાલે જ સજા થવી જોઈએ, તો એવું ન થાય ને જીગા.
હું સજાથી તો મને એવું કશું છે જ નહીં.
હા,
મારા વાંક હશે ને તો હું તો કહું કાલે જ આપે, જો મારા વાંક હશે તો. પણ હવે જો હું તમને વાત કરું, હવે મારી વાત શાંતિથી સાંભળો.
ના હવે મારે સાંભળવું નથી હજી, ઓલા બેન હારે વાત કરી લઉં કે શું
હા તો તમે એ તો યાર તમે એક જ પક્ષથી બોલો છો ને, એ તો હવે તમે એફઆઈઆરમાં તો બધું લખ્યું હોય, તમે વાંચીને હવે મને કહો છો.
મેં તો એફઆઈઆર વાંચીને તમને ફોન કર્યો.
મેં થોડી એફઆઈઆર કરી છે, મેં થોડી બધું લખાયું છે.
અરે પણ મારી વાત સાંભળો, તમે જે કઈ પ્રશ્ન કર્યા છે તો મારે હવે એને કહેવાના કે આવા પ્રશ્ન આવ્યા છે, આ શું છે?
તો એ તો વાત કરો એને, એને કહો કે ભાઈ તું રાત્રે બાર બાર એક એક વાગે રેલવે રેલવે સ્ટેશન કે શું કરતી હતી તું?
વાત કરી પાંચ પાંચ છ મિનિટની વાત કરીએ છીએ આપણે, તો પછી હવે તમારી વાત તો બધી આવી ગઈ. હવે તો એને મેં હવે ભાઈની બેનની તમારા
હા તો હું કહું ને, તમે તાર બે ફિકર એને વાત કરો કે તાર મધર તને તારા કે પગ પકડ્યા હતા, કીધું તું તને કે આ છોકરાને ના ફસાઈશ, તું કે બાર બાર એક એક વાગે કે તું રેલવે સ્ટેશને હતી
એ સાંભળો બેન, તો એની મમ્મી સાથે શું કામ ફરિયાદ દાખલ કરાવવા ગઈ? હાલો, એફઆઈઆર દાખલ થઈ, એની મમ્મી, એની એને એના બેન, એના ભાઈનું તો કેમ હાજરી બોલે છે, એમાં નામ બોલે છે?
તનું, તો પછી એ વખતે તો પછી એમને સપોર્ટ કરતા હતા, તો પછી હવે કેમ એને ઘરથી કાઢી મૂકી?
તો ભાઈ એમને એની ફસાવાની લાજ હોય તો ફરિયાદ થવા દે એની બેન, કેવી વાત કરો છો યાર
અરે તો પણ હવે કેમ એને ઘરથી કાઢી મૂકી ભાઈ?
તમે? કંઈક આમાં કંઈક દાળમાં કંઈક દાળમાં કંઈક કાળું છે, એ આપણે જેટલું થાય એટલું ચોખ્ખું કરી પેલા જાણી લો, પછી તમને ફોન કરું.
જો સપોર્ટ કરતા હતા તો પછી કાઢી જ કેમ મૂકી એને? અરે દાળ કાળી હોય કે દાળમાં કંઈક કાળું હોય એ તો વસ્તુ હવે બધું
હા, તમે બે બાજુ બોલો છો. આમાં એનું એની કાયદેસર એનું નામ આવે છે લેખિતમાં ફરિયાદમાં, એ હાજર છે. જે હાજર હોય ફરિયાદ દાખલ કરાવવા જાય, પગ પકડે તો ફરિયાદ શું કામ દાખલ થવા દે ભાઈ?
એ પહેલાની વાત છે ભાઈ. ફરિયાદ તો એનું આખું ઘર, એના પિતાનું, એના પપ્પાનું બી નિવેદન છે, એના ભાઈનું બી છે, એનું બી છે, બેનનું પણ છે નિવેદન.
તમે એના પપ્પાની બધા અત્યારે સમાજ સાથે મિટિંગ કરવાના છે. સાંભળો ભાઈ, પપ્પા મમ્મી પરિવારના લોકો સમાજ સાથે ટૂંક સમયમાં મિટિંગ કરવાના છે, દૂધ પાણી થઈ જાય.
હા હા
હો,
હા તો એ સમય કહું ને તમને, તમારે આ આયરા મુદ્દા ઉઠાવવાના કે તમારી છોકરી કે રાત્રે બાર એક વાગે કે ઘરે શું કેટલા કેટલી વખત આવેલી છે?
મારે સમાજના આગેવાનો સાથે વાત થઈ ગઈ છે. હજી પણ હું રહેતો નથી ભાઈ, મારી સાથે સંપર્ક નથી. સમાજના આગેવાનો પૂછી લે છે, તમારા જે આક્ષેપો છે બરોબર, એ બધા ફેમિલી સાથે વાત કરી લે છે અને ખોટું હશે સમાજ ઉપર ફરિયાદ કરશે.
હમ હા તો એ તો વાત કરી લેવાની. હું તો અરે.